જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 7 ને હવે આપણે ઉઠ્યા છીએ ગુજરાતમાં. તો જો આપણે દાંતણ કરવાનું બાકી છે, બ્રશ કરવાનું. અને સવાર સવારમાં વરસાદ ધૂસ પાડે, જો વરસાદ સોતરો પાડે, જબ્બર વરસાદ આવ્યો. જો મારા ઘરના આગળ ફૂલ પાણી ભરાઈ ગયું છે, આખું ખેતર ભરાઈ ગયું છે. વહેલા વહેલા વરસાદ જબ્બર આવી ગયો છે, આખી રાતનો વરસાદ આવે છે. તો આપણે જો બ્રશ કરવાનું બાકી છે, તો આપણે બ્રશ કરી લઈએ અને તમે બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે લઈ લીધું જો બ્રશ. અને વરસાદ તો જો કંઈક આવો જબ્બર પડસ છે. તો આપણે બ્રશ કરી લઈએ, તમે બ્લોગમાં બન્યા રહો, આપણે બ્રશ કરી લઈએ. તો જો આપણે બ્રશ બ્રશ કરીને ચા પી લીધો છે. અને તો જો હજુ તો વરસાદ તો જબ્બર વધે જ જાય છે, જબ્બર વરસાદ આવી જ જાય છે. તો કરણભાઈ બ્રશ કરવા બે છે, તો મમ્મી બી બે છે, ચકી બુન અને પપ્પાને તો જો પહેલો અમારી પપ્પા ચા પીવા બેસી ગયા છે. તો જો પપ્પા અને જરા બે ચા પીવી છે. તો જો જરા તો પપ્પાને ભાઈ ગયા. તો હવ શું કરી જેવું આ શું કરી? તો જો વરસાદ તો જોવાનું નોમ જ નહીં જતો. અને જો મમ્મી દવા કરી છે, એ દવા કરવાની છે તે. અને જો વરસાદ તો બંધ રહેવા નોમ જ નહીં લેતો ભાઈ. આખો આખો ખેતર ભરાઈ ગયો છે. આ જો પેલું ભરાઈ ગયું આખું ખેતર. તો આપણે ખેતરમાં જતા, ખેતરમાં જો કેટલું બધું પાણી ભરાઈ ગયું. જો આ ખેતરમાં એટલું બધું પાણી ભરાઈ ગયું ને મારા બધા એરંડા ડૂબી ગયા છે. એરંડા બધા ડટાઈ ગયા છે. અમે એરંડા વાયા હતા, એરંડા બધા ડૂબી ગયા છે. હવે એરંડા બધા કોવાઈ જાય. જો પછી હવે એરંડા ફેરથી વાવવા પડે. બીજું ખેતર બતાવીએ, એ તમને બતાવીએ કેટલું બધું પાણી ભરાઈ. એમાં એરંડા વાયા છે, પણ એ હવે તો ડૂબી ગયા. હવે શું કરવાનું એરંડા કયો? તો એરંડા તો અમારે ડૂબી ગયા છે. આપણે છત્રી પકડીને આવ્યા છીએ અને વરસાદ તો ફૂલ ચાલુ છે, એટલે કોઈ કહેવાના ફોને પલળી જાય આપણે. તો આ ખેતરનું બધું પાણી હોમો જાય છે આ ખેતરમાં. જો જો આ ખેતરમાં પાણી, જો પેલા ખેતરમાં બધા એ અડદ હતા ને તે અડદ બળી ગયા. વરસાદ વરસાદ આવ્યા કરે ને એ બધા અડદ બળી ગયા. જો ટાલે ટાલો થઈ ગયો, તો બધા અડદ બળી ગયા બધા. અને ઓય પાણી ભરાઈ ગયું. આ તો એકદમ આખું તળાવ ભરીને એવું પાણી ભરાઈ ગયું છે. તમને બતાવીએ, તમે બન્યા રહો વિડીયો. તો જુઓ આપણો ફોન પલળે છે, તો એ બ્લોગ વિડીયો સ્ટાર્ટ કર્યો છે, તો એ સપોર્ટ કરજો, કમેન્ટ કરજો અને લાઇક કરજો બ્લોગને. તો મિત્રો આપણા બ્લોગને સપોર્ટ કરજો, બ્લોગ જોજો. તો જો આ રીતો આપણે છત્રી વચ્ચે આવો થોડી. તો જો એટલું બધું પાણી ભરાઈ ગયું, ભરાઈ ગયું પાણી તમારે આવું પાણી ભરાઈ ગયું છે તમારે. હજુ તમારે વચ્ચે ગામમાં જવા માટે એક ઓઘું આવે ને વચ્ચે, એ જબ્બર પાણી હેડતું હશે. એ તમને બતાવીએ પછી બ્લોગમાં. અમે કારખાને જઈએ ને અમે એટલે બતાવીએ. તો જો અરે આપણો રસ્તો, તો રસ્તામાં તો જો ફૂલ પાણી ભરાઈ ગયું. જો ઓ હેડા એ જગ્યા નહીં, તો ફૂલ પાણી ભરાઈ ગયું છે રસ્તામાં. અને રસ્તામાં બધું પાણી ઉભરાઈ ઓગામ જાય છે. અને વચ્ચે ઓગામ તો ચેકડેમનું પાણી આવે છે ને, જબ્બર પાણી આવે છે, પલળી જવાય એવું, પલળી જવાય, બાઈક અંદર ના નખાય એવું પાણી આવે છે. તો હજુ હવે આપણે કૂવો જઈને વરસાદના પાણી નહીં કાઢીએ. તમે અમારા બ્લોગ જોજો અને આગળ બ્લોગમાં બનાવી રહેજો પા.
તો જઈએ હવે ઘરે. તો મિત્રો જુઓ, અમારો ઓગામ તો બાઇક તને જાય એવું પાણી આવે. જો અમારો ઓગામ તો ફૂલ પાણી આવે છે અમારો ઓગામ. અને આપણે બાઇક લાવ્યા હતા, બાઇક ભાઈ લઈને પાછું મૂકવા જો બાઇક, કેમ કે ઓગામ જવાય એવું જ નહીં. જો ફૂલ પાણી આવે છે, હવે આ ઓગામ બાઇક લઈને તો જવાય જ ના. એટલે આપણે તો સંપલ હાથમાં પકડી લીધો છે અને હેઠતું જવાય એમ નહીં. તો આપણે હોય છે ને, આ જોઈ લો તમે અમારું ઓઘું. તો જો આ રહ્યું ઓગામ ફૂલ પાણી આવે છે. તે હવે છે ને આપણે શું કર્યું ખબર છે? અમારા હેતરના હેઠળ થઈને જતા રહ્યું. તો જો તમે હેતરના હેઠો બતાવીએ, કેમ કે આ ઉપર ઉપર થઈને જયું ઓય જઈને બીજો રસ્તો જવાય અહીં જયું. જો તો અહીં તો જવાય એવું છે નહીં, પણ હવે હેતરના હેઠળ હેઠળ થઈને કારખાને જશું. તો આ હેતરમાં ફૂલ પાણી ભરાઈ ગયું. તો જો આપણે કારખાના આવી ગયા છે, રેનકોટ પહેરતો પણ લઈ ગયા છીએ. આપણે ઓગામ પાણી બાઇક લાયા નહીં. તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જુઓ આપણે જેમ તેમ કરીને કારખાના આવી ગયા છીએ અને હવે ચંપલ કાઢવા જઈએ. તમે બ્લોગમાં બન્યા રહો. તો ચલો હવે આપણે ચંપલ કાઢતા આવીએ. તો જો વરસાદ તો ધૂમ મચાવે છે.
તો જો સાંજે 6:30 આપણે કારખાનામાંથી નીચે આવીને બેસ્યા છીએ. તો કંપનીના જો બધા કારીગરો વ્હાઇટ શર્ટમાં દેખાતા છે. તો બધા કારીગરો 6:30 એકી સાથે છૂટ્યા છે કંપનીમાંથી. તો જો બધા વ્હાઇટ શર્ટમાં દેખાતા છે અને વરસાદે પણ થોડું અંધારે પેલું કારણ મેં કર્યું છે અને બપોરથી વરસાદ ચાલુ હતો, ધૂમ ચાલુ હતો. આપણે બાઇક લાયા નહીં એટલે આજ તો ભાઈબંધના બાઇકમાં જવાનું છે. આ પાછળ બે ભાઈબંધના બાઇકમાં જવાનું છે, એટલે આપણે હવે બેસી રહ્યા છીએ. તો ચલો આ શૈલેષભાઈ આવી ગયા અને આપણે બેસ્યા છીએ અને જઈએ આપણે બાઇક પર બેસીને ઘરે. ઘરે જઈને તમને બતાવીએ કે ઘરે કેવો નજારો છે, ઘરે પાણી સુકાણ્યું છે કે નહીં સુકાણ્યું એ તમને બતાવીએ. તો જો આપણે તો બાઇક પર બેસી ગયા છીએ અને અધમાઈ થયા છીએ. તો જો કંઈક આવો નજારો છે અમારા રસ્તાનો. તમે બ્લોગમાં બનાવી રહેજો, બ્લોગને સપોર્ટ કરજો.